આજથી જે વ્યક્તિ તમારી ઇજ્જત ના કરે ને એના જોડે આજથી તમારે બેસવાનું નહીં.
સારું.
એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે?
હવ.
પહેલા તમે ખાઓ મારસમ ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ, નથી ગમતી જ નથી.
કો. એવું બધું તો ચાલે હવે. કો.
અલ્યા નથી, ખરેખર નથી ગમતી.
અરે કો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કો કો કો.
શીતલ.
બોલો
બોલું છું ને પણ.
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને એને હું આજથી બેન માનું છું બસ.
હવે સાઈડમાં આવી જાઓ.
અરે હું શું કહું, એક વાત તો માનવી પડે હો, લગ્નના આટલા વર્ષો પછી મને ખબર પડી ગઈ કે હંમેશા તારી ચોઈસ જ સારી હોય છે.
હા, આટલા વર્ષો પછી તો ખબર પડી કે મારી ચોઈસ સારી હશે ને તમારી બકવાસ.
એકદમ સાચું, એકદમ સાચું કહું છું તું.
શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે, અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ, ખબર નહીં પાડીએ તો વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે. અરે પેલા સામે પતિ પત્ની કેવા ઝઘડી રહ્યા છે, જાન જઈને સમજાવો. શું બેઠા બેઠા જોઈ રહ્યા છો?
અરે હું એક બે વાર ગયો તો એની તો મગજમારી ચાલી રહી છે.
શું દાંત કાઢો છો મગજ વગરના?
આમ તો આખા ગામનું જોર છે,
આ બરણીના આટા કેમ નહીં ચડતા પણ?
અમારા ઓટા તો જબરા ચડાવો છો ને.
હું શું કહું,
હા બોલો.
તું જ્યારે તારા પિયરે જવું તો તને આમ કેવું ફીલ થાય?
અમે છોકરીઓ લગ્ન પછી અમારા ઘરે જઈએ ને, પણ અમે ગમે તેટલા મોટા થઈ જઈએ પણ અમે સોળ સત્તર વર્ષના હોય ને એવી જ ફિલિંગ આવે.
વાહ,
અને તમને સોળ સત્તર વર્ષના હોય એવી ફિલિંગ ક્યારે આવે?
એ જ જ્યારે તમે લોકો પિયર જાઓ ને તારા.
અરે સાંભળો,
બોલો.
તમને મારામાં શું શું ગમે છે?
તારા જોડે જોડાયેલી દરેક વસ્તુ મને ગમે.
એટલે કે?
એટલે કે તારી આ આંખો, આ તારા લાંબા વાળ, આ સરસ સુંદર મોઢું.
હમ શું તમે પણ.
અરે સાંભળ તો ખરા, તારી બેન પ્રિયા, તારી બેનપણી માનસી અને બાજુવાળી રિયા.
હે ભગવાન, મારી એક જ પ્રાર્થના છે કે આ હંમેશા મારા જોડે રહે, અને મારા જોડે ના રહે ને તો કોઈના જોડે ના રહે.
ઓ શું બોલું છું તું?
હાસ તો તમે મારા નહીં તો કોઈના નહીં.
અરે એના માટે કઈ મને મારી થોડી નાખવાનો હોય. હું શું કહું, તને પાંચ ટકાના વ્યાજે એક લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું મને એક વર્ષ પછી કેટલા પાછા આપું?
હમ જીરો.
મને લાગે તને હિસાબની ખબર નહીં.
તમને મારી નહીં ખબર.
મેં ત્રણ દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
તે શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આય.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોતા દોતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં ભરતા અને બીજાના કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું?
એ બીજા કહેવાય, એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ દો તો મને ખબર પડે.
સોસાયટી વાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના સારું, મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.